મોજ કરવાની, મોજ કરવાની, ભલે પૈસા ન હોય, કોકનું બૂસ મારવાનું, પણ મોજ કરવાની, મોજ કરવાની. આપણે તું તો હારી ઉગી, હું નાના તું મોટી થઈ ગઈ લે. લાગે છે આને પાછું પણ વળી ગયું છે. લઈને આને ઘરે લઈ જાવ. તું આને બેસી જા, હું આગળ આવું. મૂકી દે, મૂકી દે, મૂકી દે. આ ભૂ કાઢવામાં તો મારા ભૂત આવી ગયા. આને બેસી દે. હો.
આમ છે ગોપાજી, આ છે મારા ગોપાજી. ક્યારેક મારું ભૂત નીકળી જાય ક્યારેક એટલે એની કરતા છે ને થોડુંક સાયન્ટિસ્ટ એવું ક્યારેક ભૂત કોઈ ન ભટકાઈ જાય. ભલ ભલાના ભૂત કાઢી નાખું.
ગોપાજી,
હા વાલા, શું કામ પડ્યું?
મારા ભાઈને ભૂત આવું.
એવું છે? ઘડીક ખાય કાંઈ ને એ તો કે પેલા
એના કાંઈ જિલ્લા કે ગામ ન હોય.
એવું છે, ઘડીક ખાય ને પેલા જોઈ લો.
હા, આ હું છે? ચૂલો છે કે ભૂતોળનું મશીન?
બે એક જ કહેવાય, બે એક કામ બે એક નીકળે. ઘડીક કેમ? ઓહો હો, આટલું મોટું ભૂત છે એની પાસે
હા,
તો તું કદાચ તારે આખે જ કરવું પડશે.
મારે તમારે ના આવવું પડશે.
એને પૈસા થાય
કેટલા
બે રૂપિયા.
એ આ આપી દે, પણ મારા ભાઈએ ભૂતો કાઢીને મૂક્યો ને
પેલા તમે એને આયા લઈને આવો.
એ ના ને આવે, તમારે ના આવવું પડશે.
એવું છે?
હા
ઘડીક કામ જોવા મારે ચેલું છે, એને પણ સાથમાં લઈ લે જા.
હા, એ હા
હાલ વાલા ખરું.
હાલ બાલા બીજા જો ગોપાજી, આને ભૂત આવું.
એવું છે તમારી ઘડીક ખમાને હું કાઢી નાખું.
હા,
આમ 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 આમ
આ કરો, આ તો છપ્પન પાટી બોલાવે.
આમ બોલતા જવાનું છે કે નહીં?
એ કઈ માચી
એ તો હું તારો બાપો જાય.
એલા, એ બાપને ના કાઢવા, ભૂતને કાઢવાનું છે.
હું ખોટું ખોટું કહેતો થોડા ભૂત તો જ કાઢવાનું છે આપણે. બોલ જવાનું છે?
એ નહીં.
બોલ, હા પાડ.
નહીં. નહીં.
હા પાડ, જાશો કે નહીં?
નહીં.
હવે જો તને ખાધું ઈ. હાલે પકડ તો વાલક.
આવું છે.
એ છે ને ભૂત પકડવાનું મશીન છે. હવે જો, ઓમ ધબુરાય નમઃ.
એય, મારું નામ હું કરજો?
અમે જ્યાં જાવીને અમે ઈ જ કેવી. ઓમ ધબુરાય નમઃ. હું તારે શું ખાવું?
મઠ્ઠું ખાવો.
શું ખાવું?
હા.
હા, શું? આલે મઠ્ઠો.
વગર વાકે ઢીબે છે, હવે કાંઈક કરવું પડશે.
ઓય બાપા, ઓય બાપા, હું ભૂત ભગાડવા ગયો તો ભૂતે મને ભગાડ. આવું ભૂત નું કદી ન જોયું. ઓય બાપા, ભૂત હોજો નાખ્યું મેરી મેરી. ઓય બાપા.